નમસ્તે મિત્રો, આજે આપણે વર્ધાને લઈ જઈએ છીએ અને ખાલી ને ખાલી એને લંજિંગ નહીં આપીએ, દોરીમાં જ ચલાવશું. તો અહીંથી આપણે રોડ આવે છે ત્યાં સુધી એને હકાલી લઈ અને ત્યાર પછી એને સતત દોરીમાં ચલાવશું. એક આડો રૂટ છે ને એક આમ સીધો રૂટ છે. આડા અવડા બધાય રૂટ ઉપર ચલાવી અને જોઈએ દોરીમાં આજે કેવી હાલે છે. આજનો વીડિયો નાનો હશે એટલે તમને જોવાની મજા આવશે. તો ચાલો. તો ચાલો મિત્રો, શાહી સવારી રેડી ટ્રેનિંગ માટે અને વર્ધાને લઈ જઈએ આપણે. આજે થોડાક રોડ સુધી લઈ જાઉં, પણ એક પેલા બીજા રસ્તે જાઉં પછીથી. તો જો શરૂઆતમાં ડેલા તરફ જવા પ્રયાણ કરે છે. હાલે બેટા, ચલા. નોર્મલ નોર્મલ ધીરે ધીરે વોક વોકમાં લઈ જાય, પછી આગળ જતા જોશું આપણે. ચલા બેટા, થલ થલ, ચલો બેટા થલ, ચલો થલ, ચલો થલ, ચપ ટ્રટ, ચલા ટ્રટ. ચલા.
ए होके भाई डाल लो तनी भैया, उसको बैठा लो थोड़ा।
તો મિત્રો ખાસ આ જ્યારે ખટારાની વચ્ચેથી આપણે કાઢવાનું બીજું કોઈ કારણ નહીં, એની એક ભડક દૂર થાય, કારણ કે વાહન ઉપર આપણે આની હારે જ પંગો લેવાનો છે અસર, એટલા માટે થઈને આ એક ટ્રેનિંગ એ જરૂરી છે.
ए बैठ पहले।
હજી એક બીજા ખટારા બધી પસાર કરીએ. ચાલો બેટા, ચાલો.
कौन से खड़ा हूँ?
એટલે એને હજી એ ભડક ઘણી બધી છે જે આપણે દૂર થાય એના માટેનો જ આ પ્રયત્ન છે. ચાલો બેટા, શાબાશ.
વર્ધાને મિત્રો જુઓ એ ખુલ્લી કરી છે, સરસ એક પેક વિન્ડો દેખાણો તો કીધું લાવો થોડીક વાર દોડાવીએ. ઓમ તો આપણે ટ્રેનિંગ દેતા જ હોય, લંજિંગ દેતા જ હોય, પણ આ એક વિશેષ એક એનો ભાગ છે. હવે આમાં આરોટોય લે કદાચ અને એન્જોય કરે, ખુલ્લી રીતે દોડે, તો જેટલું ખુલ્લી રીતે દોડે ને એ બહુ સારું. એટલે રિંગને એવું આપણે બનાવી છે એનું કારણ એ પણ અહીંયા આરોટો લેશે એવું મને લાગે છે એ કદાચ, એટલે જોઈએ. તો મિત્રો જુઓ, ખુલ્લી રીતે લંજિંગની એક અનોખી પ્રેક્ટિસ આવી રીતે કરી શકાય જો એકદમ પેક હોય તો. વાં ભાઈઓને આપણે આડા રાખ્યા દરવાજા આડા, એ પણ હવે ઘોડી જશે નહીં એવું મને લાગે છે. અને આપણા એ કમાન્ડ ઉપર જો ખુલ્લી રીતે કાંઈ આપણે દોરી બોરી પહેરાવેલી નથી. મારા હાથ એક હાથે ફોન પકડ્યો છે મેં. બસ બેટો જોયું, ચાલા ટ્રોટ, ચાલો બેટા ટ્રોટ. <laughs> એ ઉર ભુર એ કરવું પડે હું, નકર પછી આપણું ભૂરખુર કરી નાખે આ. તો આ એમનેમય ચાલે તો એ વિશેષ વાત છે. ચાલો હવે ઓલી બાજુ થોડુંક દોડાવીએ. ચાલો બેટા પછી ખાવા દો. હાલ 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 હાલ, શાબાશ. એક માલિકપણું છોડીને ન જવું એ એક સારો ગુણ કહેવાય. પણ જેમ બધાય ઘોડાની એક સારી સાઈડ હોય એમ વર્ધાને પણ તમે જુઓ તો એ આ ચક્કરની અંદર થોડીક વિશેષ સારી રીતે દોડે છે. અને જ્યારે આમ થોડુંક જોર દેવામાં આવે, હટ જોયું, હા યાર, તો એ થોડું એને તકલીફ વાળું પડે. આ જ ચક્કર દોડવાનું, ઓલું ચક્કર નહીં. બસ બેટા બસ બસ. પણ જો બસમાં ખાવું છે થોડીક વાર ચરવા દઈ, ગ્રેઝિંગ મળી જાય, બસ બસ ખાવા દો. આ રાઉન્ડની અંદર જોજો હમણાં આવીએ ને ફ્લિક મારી નાખી ફરી જાય. એને દોડવું પસંદ જ નથી, પણ આપણે પરાઈને દોડાવી. ચલા થોડાક પાછળ રહીને આપણે, એટલે વાંધો ન આવે. ચલો પણ જેવો મોકો મળે એટલે તરત પાછું સીધું ફરી જવાનું. જેવો વર્ધા, શબાશ બેટો. જો મિત્રો, મમ્મીજી, હા બચ્ચાજી, નાના સિંહ દીપડા હો પણ હા બધું સેમ જ કહેવાય, પણ આ નાના રહી ગયા આંદોલનમાં ને આંદોલનમાં, અને બાકીના બધા મોટા થઈ ગયા. <laughs> જુઓ તમે, આ બે છોટું મોટું આવ્યા છે લબડા. માં જુઓ બેઠી એકદમ કે ઘૂર, અને આ પાર્ટી જુઓ બે કંઈક સુગંધ આવતી હોય ને છોટું મોટો
ઉભા રહે, તારે શૂટિંગ ઉતાર લાય.
રાબડા.
હાલો.
જો કેવી રમત રમે. આ ભાઈએ શીખવાડ્યું હે. જઈ જોયું, દાંત તો હોય ને રહીમાં રાખે. કરો જોર. હા એમ કે અમે દીપડાનું લોહી એમ મૂકી તો કોક બીજા કા
આમ કરે એટલે.
ઈ ભઈલો લાગે. જોઈ લ્યો, આપણે ઘરે નથી આ પાલતુ બિલાડી પાડીને આવું જ હોય આયોજન બધું. તો બસ મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ. ફરીથી નવા વ્લોગની અંદર મળીશું. તો આ પાલાની છેલ્લે થોડીક આટલી આપણે ભરણ કરી લીધી છે ગોડાઉનમાં. કદાચ દસક ભારી જેવો પાલો થઈ ગયો છે, એટલે એ થોડો થોડો અંદર નાખતા જવું એટલે ઉંદરડાઈ બગાડે નહીં અને અહીંથી ખિસકોલાઈ બગાડે નહીં, બેયનું આપણે કામ થઈ જાય. હજી આટલો છે ને, આના કરતાં વધારે એ ઘરે પડ્યો. એટલે વિડીયોને અહીંયા સુધી રાખીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, જોરદાર જમાવટ કરીશું. ધન્યવાદ.